Hello friends, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું વટાણા મુઠિયાનું શાક. ઊંધિયાને પણ ટક્કર મારે એવું એટલું બધું ટેસ્ટી અને મસ્ત એવું શાક આજે આપણે બનાવશું. એ પણ બહુ જ ઇઝી છે શાક બનાવવું. તો આપણે ચાલો શાક બનાવવાની શરૂઆત કરીએ. એ પહેલાં જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા મુઠિયા બનાવવા માટે મેં એક કપ મેથીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે, આવી રીતે ધોઈને સાફ કરીને, અને તેમાં આપણે હવે મસાલા કરશું. તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. સારા કલર માટે મેં અહીંયા એક ચમચી જેટલી હળદર લીધી છે. ચમચી અહીંયા મસાલિયાની છે, જે મસાલિયાની આપણી નાની ચમચી હોય છે તે છે. અને તેમાં થોડી ફ્લેવર માટે હિંગ એડ કરી છે અને અહીંયા બે નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જેથી કરીને આપણા બોલ્સનો કલર પણ સરસ આવે. અને બે ચમચી જેટલું અહીંયા ધાણા જીરું એડ કર્યું છે અને એક ચમચી જેટલો મેં અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે. એક ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી છે, સુગર પાવડર એડ કર્યો છે અને બે ચમચી જેટલા તલ એડ કર્યા છે અહીંયા મેં. અને એક ચમચી જેટલા વાટેલા આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી છે અને અડધી ચમચી જેટલી મેં અહીંયા વરિયાળી એડ કરી છે. વરિયાળીનો ટેસ્ટ આમાં બહુ જ સરસ આવે છે, એટલે વરિયાળી આપણે જરૂરથી એડ કરવાની છે. અને બધી વસ્તુને આપણે સરસ એવું મિક્સ કરશું. એ પહેલાં હું અહીંયા અડધું લીંબુ નીચવી દઉં છું. આમાં અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે આપણે. એટલે આપણે સુગર પાવડર એડ કર્યો છે તો આપણે ગળાશ અને ખટાશ બેલેન્સ થઈ જશે અને આપણે જે મેથીનો થોડો કડવો ટેસ્ટ આવે શાકમાં તે પણ નહીં આવે. અને બધા મસાલાને આપણે સરસ મેથી હારે પહેલાં મિક્સ કરી લેવાના છે, પછી આપણે આમાં લોટ એડ કરશું. તો આવી રીતે સરસ એને પ્રેસ કરી અને સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે એમાં લોટ એડ કરશું. તો મેં અહીંયા નાની એક વાટકી જેટલો ઘઉંનો જાડો કરકરો લોટ હોય છે, જે ભાખરી માટેનો, તે લીધો છે અને અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. અડધી વાટકીથી થોડો ઓછો છે. તમારે જે પ્રમાણે બોલ્સ બનાવવા હોય તે તે પ્રમાણે લોટ લેવાનો છે. અને એક ચપટી જેટલા હું અહીંયા બેકિંગ સોડા એડ કરું છું. બધાને સરખો મિક્સ કરી લઈશું. અને તમારી પાસે જો ભાખરીનો લોટ ન હોય જાડો ઘઉંનો, તો તમારે અહીંયા ઘઉંનો રોટલી માટેનો લોટ હોય છે તે લેવાનો છે અને તેમાં બે ચમચી રવો એડ કરી દેવાનો છે. અને આપણે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને આવી રીતે આનો સરસ એવો ડો બનાવી લેવાનો છે. આપણે એનો સરસ લોટ બાંધી લઈશું. પાણી આપણે થોડું થોડું જ એડ કરવાનું છે, જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે એડ કરતું જવાનું છે, નહીંતર લોટ આપણો ઢીલો થઈ જશે. આપણે બોલ્સ વડે એટલો લોટ આપણે કડક રાખવાનો છે, વધારે આપણે આને ઢીલો નથી કરી દેવાનો. એટલે આપણે જરૂર પડે એ પ્રમાણે જ પાણી એડ કરવાનું છે.
બસ લોટમાં બાઇન્ડિંગ આવી જવું જોઈએ. અને અહીંયા હું પહેલાં તેલ એડ કરતા ભૂલી ગઈ હતી, તો હું અહીંયા એક ચમચી જેટલું તેલ એડ કરું છું. તમારે લોટમાં જ તેલ એડ કરી દેવાનું છે. અને તેલને પણ સરસ હું અહીંયા મિક્સ કરી લઉં છું. અને હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવી લઈશું. તો બોલ્સ આપણે એકદમ નાના જ બનાવવાના છે, કારણ કે આપણે તેને તળશું ત્યારે પણ તે થોડા ફૂલશે અને પછી આપણે શાકમાં એડ કરશું ત્યારે પણ તે ગ્રેવીને પીસે એટલે થોડા ફૂલી જશે. એટલે અહીંયા આપણે નાના જ બોલ્સ બનાવશું. તો આ રીતે આપણે બધા નાના નાના બોલ્સ બનાવી લેવાના છે. અને ધ્યાનમાં રાખવાનું છે કે લોટ આપણે ઢીલો ન થઈ જાય, કારણ કે આપણે આમાં મેથી એડ કરી છે તો મેથીમાંથી પણ પાણી નીકળશે. એટલે લોટને આપણે બસ આ બોલ્સમાં બાઇન્ડિંગ આવે એટલું જ પાણી એડ કરવાનું છે. તો આવી રીતે બધા બોલ્સ મેં બનાવી લીધા છે. તો બોલ્સ તળવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું. તો આવી રીતે થોડો આપણે લોટ એડ કરીને જોવાનું છે, સરસ એવા તે ઉપર આવી જાય છે તરત, એટલું આપણે તેલ ગરમ થવા દેવાનું છે અને પછી આપણે આમાં બોલ્સ એડ કરી દેવાના છે. એક વખત એક બેચમાં જેટલા બોલ આવે બોલ્સ આવે તેટલા આપણે એડ કરી દેવાના છે. તમે આ પ્રોસેસ સીધી કુકરમાં પણ કરી શકો છો. કુકરમાં તેલ ગરમ કરી અને તેમાં પણ તળી શકો છો. અને બોલ્સને આપણે એડ કર્યા પછી થોડી વાર માટે તેને ટચ નથી કરવાનું. આવી રીતે થોડા બબલ્સ ઓછા થાય પછી આપણે તેને ફેરવશું, ત્યાં સુધી આપણે નથી ફેરવવાનું, નહીતર પછી બોલ્સ આપણા તૂટી જશે. તો આવી રીતે એક મિનિટ પછી આપણે તેને પલટાવવાના છે. ત્યાં સુધીમાં આપણા બોલ્સ સરસ એવા ફ્રાય થઈ ગયા હશે, પચાસ ટકા જેવા ત્યાં સુધીમાં ફ્રાય થઈ ગયા હશે, એટલે થોડો કલર પણ એનો ચેન્જ થઈ ગયો હશે. એટલે પછી આપણે એને વધારે તૂટવાની બીક નહીં રહે. જો કેટલા બધા સરસ એવા આપણા બોલ્સ દેખાય છે. અને જો બોલ્સમાં સરસ એવા ક્રેક્સ પણ આવી ગયા છે. આ શાકના બોલ્સમાં આપણે જે આ મુઠિયા બનાવીએ છીએ તેના બોલ્સમાં આપણે ક્રેક્સ આવવા જરૂરી છે, કારણ કે તો જ તે ગ્રેવી પીસે અને બોલ્સ એકદમ સોફ્ટ થશે. શાકમાં આપણે એડ કરશું પછી. તો આવી રીતે સરસ બોલ્સ તળાઈ ગયા છે, કલર એનો ચેન્જ થઈ ગયો છે. પછી આપણે તેને બહાર કાઢી લેવાના છે. તો અહીંયા બધા બોલ્સ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો જો જોતા જ આપને ખબર પડે છે કે આપણા બોલ્સ કેટલા બધા સરસ બન્યા છે. એકદમ સરસ એવા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. અને દરેક બોલ્સમાં જો આ રીતે ક્રેક્સ આવ્યા છે અને કલર પણ એકદમ સરસ એવો આપણા બોલ્સનો આવી ગયો છે. આપણે આને મીડિયમ ફ્લેમ પર તળવાના છે. એકદમ મીડિયમ પણ નથી રાખવાની અને સાવ હાઈ પણ નથી રાખવાની. જો હું તમને એક બોલ્સ તોડીને બતાવી દઉં, જો અંદર પણ જરા પણ કાચો નથી.
તો હવે આપણે શાકનો વઘાર કરીએ. તો એના માટે અહીંયા મેં કુકર એક કુકર લઈ લીધું છે અને તેમાં આપણે જે બોલ્સ તળ્યા હતા તે જ તેલ લેવાનું છે, કારણ કે તે તેલમાં બહુ સરસ એવી ફ્લેવર હશે મેથીની. તો આપણે આમાં બે ચમચા જેટલું મેં અહીંયા તેલ એડ કર્યું છે અને તેમાં હું થોડી રાઈ એડ કરું છું. રાઈ આપણી થોડી ફૂટે પછી આપણે તેમાં જીરું એડ કરી દેવાનું છે અને રાઈ અને જીરું સરસ ફૂટે પછી આપણે અડધો કપ જેટલી મેં અહીંયા ઝીણી કાપેલી મેથી લીધી છે તે એડ કરી દેવાની છે તેલમાં. આપણે પહેલાં મેથી એડ કરશું એટલે તેની ફ્લેવર પણ સરસ આવે અને મેથી સરસ એવી કૂક પણ થઈ જાય, જેથી કરીને તે શાકમાં કડવો ટેસ્ટ ન આવે. તો અહીંયા મેથીને સરસ એવું આપણે પહેલાં કૂક થવા દેવાનું છે અને પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદર આપણે તેલમાં એડ કરશું તો તેનો કલર શાકમાં બહુ જ સરસ આવશે. અને એક ચમચી જેટલા વાટેલા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. તમે જો લસણ ના ખાવ તો તમારે લસણને સ્કીપ કરી દેવાનું છે અને બધું આપણે સરસ એવું તેલમાં સાંતળી લેવાનું છે. અને તે થોડું કૂક થાય પછી આપણે તેમાં ઝીણું કાપેલું એક ટમેટું એડ કરવાનું છે. ટમેટાને પણ સરસ એવું આપણે બધા હારે મિક્સ કરી અને થોડી વાર માટે તેને થવા દેવાનું છે. ટમેટું જલ્દીથી કૂક થઈ જાય એના માટે આપણે અહીંયા મીઠું એડ કરી દઈશું અને અહીંયા આપણે ફરીથી અડધી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરશું. ખાંડ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમને જો ગમે તો તમારે એડ કરવાની, પણ આનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. તો બધું એવું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે આમાં વટાણા એડ કરશું. તો અહીંયા કાચા જ વટાણા મેં લીધા છે, અત્યારે ફ્રેશ વટાણા મળે છે એટલે મેં અહીંયા ફ્રેશ વટાણા લીધા છે. તો મારી પાસે થોડા વાલના બી પણ હતા તો તે પણ મેં લીધા છે, પણ તે થોડા જ હતા, બાકી બધા વટાણા જ છે. તો આપણે અહીંયા એક કપ જેટલા મેં વટાણા લીધા છે તે એડ કરી દઈશું અને વટાણાને સરસ એવું બધા હારે મિક્સ કરી અને થોડી વાર માટે તેલમાં એમ જ કૂક થવા દેવાનું છે. વટાણા સરસ એવા થોડી વાર માટે થઈ જાય કૂક પછી આપણે તેમાં મસાલા કરવાના છે. તો આપણે અહીંયા દોઢ ચમચી જેટલું લાલ મરચું એડ કરશું. તમારા ઘરમાં જે પ્રમાણે તીખું ખવાતું હોય તે પ્રમાણે તમારે એડ કરી દેવાનું છે. અને એક ચમચીથી ઉપર થોડું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરશું અને થોડો અહીંયા ગરમ મસાલો આપણે એડ કરશું.
આ શાક થોડું ટેસ્ટી હશે તો જ ખાવાની મજા આવશે. એટલે આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી દેવાનું છે અને થોડી વાર માટે મસાલાને થવા દેવાના છે. બધો મસાલો આપણા વટાણા હારે સરસ મિક્સ થઈ જાય એવું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે મસાલો કૂક થાય પછી આપણે તેમાં ગરમ પાણી એડ કરવાનું છે. અહીંયા હું પહેલાં એક વાટકી એડ કરું છું, નાની વાટકી છે એ એક વાટકી એડ કરું છું અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે અહીંયા ગરમ પાણી જ એડ કરવાનું છે એટલે શાકનો ટેસ્ટ આપણો એમ જ બેલેન્સ રહે. અને હજી મને થોડું ઓછું લાગે છે એટલે હું અહીંયા પાછું અડધી વાટકી એડ કરું છું. એટલે ટોટલ મેં અહીંયા દોઢ વાટકી જેટલું પાણી એડ કર્યું છે. આપણે અહીંયા થોડું પાણી વધારે એડ કરવાનું છે કારણ કે આપણે બોલ્સ પણ પાછળથી એડ કરવાના છે, એટલે બોલ્સ આપણા ગ્રેવી પી જશે. એટલે આપણે અહીંયા દોઢ વાટકી પાણી એડ કર્યું છે. પાણી સરસ ઉકળે પછી આપણે આનું ઢાંકણ ઢાંકી અને ત્રણ વિસલ આપણે લઈ લેવાની છે. તો અહીંયા હું કુકરનું ઢાંકણ બંધ કરી દઉં છું અને ત્રણ વિસલ વગાડી લેવાની છે આપણે. તો ત્રણ વિસલ પછી એ કુકર ઠંડુ થાય પછી આપણે શાકને ખોલી અને ચેક કરવાનું છે. તો જો અહીંયા હજી ગ્રેવી તો બહુ વધારે જ છે, પણ આપણે આટલી ગ્રેવી રાખવાની છે કારણ કે બોલ્સ આપણે એડ કરશું એટલે ગ્રેવી આપણી શોષાઈ જશે. તો અહીંયા આપણે વટાણાને ચેક કરી લઈએ કે વટાણો આપણો સરસ કૂક થઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો સરસ એવો કૂક થઈ ગયા છે આપણા વટાણા. તો હવે આપણે આમાં આપણા બોલ્સ એડ કરી દઈશું. એ પહેલાં આપણે અહીંયા બે કે ત્રણ બોલ્સને લઈ અને આવી રીતે તેને હાથેથી તોડી અને શાકમાં એડ કરી દેવાના છે, એટલે ગ્રેવી સરસ આપણી ઘટ બની જાય. તો અહીંયા આપણે બે બોલ્સને આવી રીતે તોડીને એડ કર્યા છે અને બાકીના બોલ્સ આપણે આવી રીતે આખા એડ કરી દઈશું અને સરસ એવું આપણે એને મિક્સ કરી લઈશું. અને મિક્સ કરી અને આપણે આને પાંચ મિનિટ જેવું એમ જ ઢાંકણ બંધ કરીને રહેવા દેવાનું છે. આપણે જમવા જ્યારે બેસવું હોય એ પહેલાં પાંચ મિનિટ પહેલાં આપણે આ બોલ્સ આપણે શાકમાં એડ કરવાના છે. તો અહીંયા પાંચ મિનિટ રહેવા દઉં છું અને પાંચ મિનિટ પછી આપણે એને ખોલીને જોશું તો જો સરસ એવું તેલ પણ ઉપર આવી ગયું છે અને શાક પણ એકદમ ટેસ્ટી એવું દેખાય છે. ઊંધિયાને પણ ટક્કર મારે એવું ટેસ્ટી આ શાક બને છે. તો આ રેસીપી તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે માર્કેટમાં અત્યારે ફ્રેશ મેથી, વટાણા બધું શાકભાજી સરસ ફ્રેશ ફ્રેશ આવે છે. તો આ શાક બનાવવાની બહુ મજા આવશે તમને અને ખાવામાં પણ બહુ ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો એકદમ બોલ્સ પણ સોફ્ટ થઈ ગયા છે અને દેખાવામાં પણ એકદમ સરસ દેખાય છે આપણું શાક. તો આપણે આને હવે ગરમ ગરમ સર્વ કરવાનું છે. અને આ શાક બનાવવું પણ બહુ ઇઝી છે, બની પણ એકદમ ઝટપટ જાય છે. જો તમે બોલ્સ બનાવીને રાખ્યા હશે પહેલાં જ તો પાંચથી સાત જ મિનિટમાં શાક તમારું બનીને તૈયાર થઈ જશે.